यूट्यूब पर चैनल को सब्सक्राइब कर लीजिएगा आप लोग, और बच्चों को मोबाइल पर सब्सक्राइब कर देना चैनल को, ताकि सब बच्चे सुने। आज इतने जो समझदार लोग।
આજે રે ગુરુ પૂનમની રાતડી, આજે રે ગુરુ પૂનમની રાતડી, જોવું મારા ગુરુજીની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી ચાંદો ને સૂરજ, અમને બનાવો ઝીણા તારલા રે ગુરુ પૂનમની રાતડી. આજે રે ગુરુ પૂનમની રાતડી, જોવું મારા ગુરુજીની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી સંતો ને ભગતો, અમને બનાવો એના સેલકા રે ગુરુ પૂનમની રાતડી. આજે રે ગુરુ પૂનમની રાતડી, જોવું મારા ગુરુજીની વાટડી રે ગુરુ પૂનમની રાતડી. અમારા ગુરુજી ગંગા ને જમના, અમને બનાવો એની શેરવાણી રે ગુરુ પૂનમની રાતડી. જય જય શ્રી રામ.